હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કે મસ્ત મજા નાઈન ફ્રેશ થઈ ગયા છે ને આપણે જવાનું છે આજે. ક્યાં જવાનું છે બા?
ડુંડાસ જવાનું છે.
ડુંડાસ?
હા, પગે લાગવા કહાર કરવા જાય ને દાદાની રીતે જવાનું છે.
હા, પગે લાગવા એવું છે?
હા.
હા, મારા બા જો અત્યારે તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, બાપા સીતારામ, બધાને, બધી ફેમિલીને. હવે જાય ડુંડાસ.
અત્યારે હે કે મારા બા ને હું ને અમે જવાના છે ડુંડાસ. મારા દાદાની હે કે કહાર કરવા જાય છે, માનતા હશે કે એટલા માટે જાય છે. તો અમારા મા દીકરાને હે કે ના જવાનું છે. મારા બા તો જવાના છે. એમાં જવાનું હોવ
મારે તો જવાનું છે ઓલામાં, ડિસેમ્બરમાં જવાનું છે.
ડિસેમ્બર મહેમાનને હારે.
હા, મહેમાન હારે.
આપણે કે સિંગલમાં ટુ વ્હીલ ગાડી લઈ જવાનું છે ને મારા બા હે કે મોટર ડિસેમ્બરમાં જવાના છે. તો આપણે કે વહેલા પતે કે ત્યાં સુધી વી આવીશું ને આપણે જવાનું છે ડુંડાસ. ફેમિલી તો કમ્પ્લીટ છે કે આપણે તૈયાર થઈ ગયા છે ને હવે આપણે નીકળવાનું છે ડુંડાસ જવા. અમારી સાથે જો અમારા ભાઈ છે. હા
હા મોટા, આવું છે તમારે ડુંડાસ?
હા, ડુંડાસ જવું છે ભાઈ.
હાલો મોટા, તો નીકળીએ ડુંડાસ.
અને કરે કે મોડું થઈ રહે ને કે મહેમાન એરો પૂછશું એ પહેલાં આપણે પૂગવાનું છે. તો હે કે હવે તો ફટાફટ નીકળીએ આપણે. હવે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલ ફેમિલી આવતા પહોંચી ગયા છે દાદાના સાનિધ્યમાં ડુંડાસ. તો હવે થોડીક વાર પછી હે કે આપણે જવાનું છે દર્શન કરવા. તો સામે લોકો સરસ મજાનું મંદિર છે ને કે દર્શન કરવા જવાનું છે. અહીંયા જો શું બનાવો ભાઈ?
કહાર બનાવી છે મોટા, કહાર.
કહાર?
હા હા મોટા.
હા, તો અહીંયા કે કહાર બનાવવાનું સારું થઈ ગયું રસોડું આખું. જો હાલો દર્શન કરવા નથી જવું ભાઈ?
જવું છે ને મોટા.
જવું છે તો હે કે કહાર ને એવું બની રહી કે પછી કે દાદાના દર્શન ને એવું કરી આવી. અને ફેમિલી જો અહીંયા બે તપેલા હે કે સુલો પર મૂકેલા છે, એમાં શું છે?
કહાર કહાર.
કહાર થઈ ગયો. કહાર ને એવું જો અહીંયા બધું બને છે ને હજી અહીંયા તો અડધું તૈયાર થાય એવું છે બધું. હે કે રસોઈ અત્યારે રંધાવ જ મેળી છે. અને તમારા ભાઈ જો ગોળ કાઢવા મેળે છે, આખો આખો ડબ્બો લાવવા લાગે હે.
હા હા મોટા.
જોવે તો ખરો જો અહીં ગોળ કાઢે છે, આમાં આપણે ભરી છે જો હાથે હાથે. હવે કે થોડીક વાર કામ કરીએ પછી તમને બધું બતાવીએ. અને ફેમિલી ડબ્બામાં ગોળ કાઢવા મેં કે આ બીજા ભાઈ બદલા છે, કઠણ એટલું છે કે બે જણા બદલી ગયા. હજી તો જો એટલો જ ગોળ નીકળવાનો. બહુ કઠણ હે ને,
વધારે પડતો કઠણ.
વધારે પડતો કઠણ હે. નકર કે કાંઈ કાંઈ નીકળી જાય. ફેમિલી તો અહીંયા જો સાની થઈને કે લોટ ને એવું બધું સારું ને સારું જો કે રાતે હતા ને હવે સાની કરી નાખી. ફેમિલી તો આપણે હે કે રસોડાનું થોડું કામ કમ્પ્લીટ વીએ પછી દાદાને દર્શન કરવા. જો મંદિર છે અહીંયા, તો બધા અહીં દર્શન કરી લો. કમેન્ટમાં કે જય વસરા દાદા લખી નાખજો ને. અત્યારે તો જો અહીં રસોડું બધું ચાલુ છે, તો આપણે કે દર્શન એવું કરી લઈએ.
ફેમિલી તો આપણે કે દાદાને દર્શન કરી વી આવે છે ને અત્યારે કે લીલી શાકભાજી સુધારવા બેસી ગયા છે. અહીંયા જો હે કે અહીંયા ટમેટા મોલા છે, એમાં જો મરચાં ને ટમેટા ને બધા જો લાગી ગયેલા છે. અને જો રસોઈ બને છે ને અમે હે કે લીલી શાકભાજી સુધારી છે. હું ને આ ભાઈ ને જો હજી સુધી ને કે મેં એટલા ટમેટા મોલવાના, તો ઘણા બધા બાકી છે, બધા મોલવાના છે. હા ભાઈ. એમને તો આપણે કે શાકભાજી કમ્પ્લીટ મોલી નાખી છે ને હવે કે બીજે મંદિરે દર્શન કરવા જવાના છે. અહીં તો આપણે દર્શન કરી લીધા છે, હવે કે કોઈના નાગ દેવતાના બધાને આપણે દર્શન કરવાના છે. એમને તો આપણે કે બધા મંદિરે દર્શન કરી લીધા છે, હવે પાછું અંદર જવું છે. એમને તો અત્યારે કે સરસ મજાનો ચા આવી ગયો છે, હાલો બધા ચા પીવા. એમને તો અત્યારે કમ્પ્લીટ છે કે બધું બની ગયું છે ને અત્યારે કે જવાનું કરવા વીયા જશે. જો મંદિરમાં કે જવાનું કરવા ગયા છે, એમને બધા તડકો લાગે એટલે જવું છે દુકાને. તો પહેલાં કે બહાર રાઉન્ડ માર લઈએ, પછી કંઈક ઠંડુ કરીએ ને પછી મળીએ. તો ફેમિલી અહીં જો મારા બાઈ મળી ગયા છે, ખબર?
હા, અમે ડિસેમ્બરમાં આવ્યા.
દેશમાં આવ્યા?
હા.
દર્શન એવું કરી લીધું કે?
કરી લીધું દાદા દર્શન હો.
હા, જવાનું ને એવું થઈ ગયું?
જવાનું કરે છે.
હજી કરે છે?
હા, તમે દર્શન કરી લીધા.
કરી લીધા એમને? ઠીક, રહો રહો તો. હા, તમે ઠંડુ કરવા જાય આવું છે?
નહીં, અમે ઠંડુ કરી આવ્યા.
ને આવું કરીએ ઠીક, હારો હાલો.
તમે કરી આવો જાઓ.
એમને તો અત્યારે કે માંદર કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, જવાનું થઈ ગયું છે ને બધા અત્યારે કે હવે જમવા બેસી ગયા છે. હવે એટલે માંડીને તો જો બધા કે જમવા બેસી ગયા. તો ફેમિલી અત્યારે તો કમ્પ્લીટ થઈ ગયા, પ્રસાદ આવી છે, તો ચાલો બધા હોસ્પિટલ પ્રસાદી લેવા. ફેમિલી તો ક્યાં નહીં કે આપણે ડુંડાસ હતા, તો અત્યારે કે આપણે માનતાનું કામ પૂરું થઈ ગયું છે. બેન તો જમવા બેસાડી દીધા છે ભાઈ, તો આપણે બધા જમીન લીધા છે કમ્પ્લીટ. હવે કાંઈ કામ નથી, તો હવે એમ બંને છે કે હવે જાય ઘરે અને આપણે ઘરે જઈને મળશું ને થોડું ઘણું મોવામાં કામ છે તો કામ પતાવીને પછી આપણે મળશું ઘરે. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે. અને ઘરે તો જો અમારે છે કે લીમડો ને એવું બધું કાપવાનું કામ ચાલુ છે. ને અહીંયા જો અમે બધા માલ જો લીમડો ને એવું ખાય છે. એ લીમડામાં કાપવા વાળા જો ફેર ઓલી ડાયલા શરીર બેઠા. હે ભાઈ, લીમડો કાપા? હા, આ જો આખો લીમડો છે કે અમારે કાપવાનો છે જો આ, એટલે તો અમારે સીડો એમ ને. હા, કાપો તો પડે એવું છે, તો એટલો ઊંચો હે. ને હવે છે કે લીમડો એ બધો આખો કાપી જ નાખવાનો છે. હવે માણસ ઉપર ચડી ગયેલો હતો, એ બધો ડાયલ કાપી નાખશે ને આપણે હોરી નાખશું. એટલે હે પછી અમારે તો બધે માલ છે કે સંપૂર્ણ રીતે સડી લે એમ. હવે થોડીક વાર છે કે આપણે કામ કરીએ. ને ફેમિલી જો અમારે ઝોન છે કે બધા માલને સારે છે, જો સે મોઢામાં રાખ એને એમાં તો માલ હોય કે એટલે એ તો આગો આગો પાછો હોય જ નહીં, માલને હારે હારે જ હોય. જો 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 હે એ માલની વસાડ વસાડ લઈ ગઈ, આટા મારતો હોય, બધાને કે સારતો હોય. હવે મહેશ જો નીચે પાછો વી આવ્યો છે ને, હવે જો આ ડાળ કાપે છે જરી આ ડાળ કાપવાની છે. એ ડાળ છે કે એટલે એમ કરીને ડાળ જો અહીંયા પડી રહ્યા. કામ ભાઈ ડાળ કપાઈ ગઈ? ડાળ કપાઈ ગઈ? હા, થોડુંક જ બાકી છે. હવે જો એટલો લીમડો રહ્યો જો. બાકી જો આ ડાળ હે કે આખી પાડ દીધી જો. હે જો આ ડાળ હે કે આખી પાડ દીધી કાપીને. હવે ના કેમ સડી ગયો?
કઈ ને આટો આમ બહાર આવે ત્યાં સડી ગયો.
વાર ખાવા સડી ગયો ને એટલે અહીં વી ગયો.
આખી વંડી પર આમ ગયું હોય આમ હાલે.
હા
હા, લંકા ઓલા.
હું
આ લંકા સેના છે આમ.
હા, લંકા સેના કાંઈ આવે
એવું ન આવે પણ.
એ હે કે ગુંદી માથે ઊભો ઊભો ઠેકડા ખાય છે. નાલે આમ સીધે સીધા હાલો હતા. ઓલી કાતરી હે કે બે ત્રણ કાતરા તોડતો હોય.
ના ના, પૂગી દો તમે તેમાં.
નો પુગાય.
પુગાઈ જાય હું.
પણ નો પુગાયેલા ભાઈ.
પૂગી જાવ.
ગુંદી માથે માથે હાલવા હતા.
પૂગી જાવ ભાઈ.
હા તો પુગાય હતા. હવે તો કઈ નહીં દેવો હતા.
કોઈ દીધો હોય એમ.
હા હા હાસુ હતા.
હાચું? એક આઈફોન દોતો.
હા, આઈફોન આપી દેવો હતા.
દીધો. પૂગી જાવ હો.
હા, પૂગી દે. ગુંદી માથે નહીં જાતો હું એ હતા.
હવે ને લાવ. હવે ને લાવ.
ને જાવું.
આઈફોન આપણે ને દોતો.
ને જતો એટલે આઈફોન હાટો હું હું ને કરતા એમાં.
ને દોતો આપણે.
ને જોતો.
નહીં નહીં. એમ કરતા હારા આમણો.
ઠીક. હમ હમ ઠીક, તો સારું લે.
આમણો હારા એમ કરતા. ઉતરી જાય એમ કરતા.
હા, તો એ ઉતરી જાય. એમ તો આ ખાલી એમને રમે તો કરીએ એમ લેવો કાંઈ હે નહીં આપણે એમાં કાંઈ હલાય નહીં. હવે તો આ ડેર પાડી દે, થોડી વાર માલ સરી રહી કે પછી જો પણ ખૂટે ને એવું કાઢ્યું કે તો અહીં જરા આ ખૂટે રીતે કે બધું અલગ અલગ કરી નાખશું આની જેમ. હા ભાઈ, જો હવે આરામ કરવા માંડ્યા છે માલ સારતા સારતા એવું છે. ફેમિલી તો આપણે કે લીમડીને બધું કાપતા હતો અત્યારે કે વી છે ઘરે અને નાઈ તો ફ્રેશ થઈ ગયા છે.
તડકા બહુ પડે ને નાહવું પડે.
નાવું તો પડે.
હા,
હા, આપણે ઠેઠ ડુંડેસથી આવ્યો તો તડકો એટલો લાગ્યો તો આપણે થોડું ઘણું કામ કરી લીધું, પછી આવે ને કે ના આવ્યા. એમાં કેટલો ટાઈમ છે નહોતા ગયા?
મારે તો ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ થઈ ગયો.
હા, 2 વર્ષ થઈ ગયા.
ઠીક, એવું છે.
તો 2 વર્ષ પછી જી. તો દાદા નજર હોય તો જવાય.
હા, એ તો એમ જ હોય ને.
હા, એમને તો આપણે કઈ કામ વગીના જઈએ નહીં.
ના ના.
હા, દાદા નજર આવ્યું તો જી આવ્યા.
હા, તે જઈ આવ્યા.
હા.
હા, તો એવું હતું. દાદા હજર આવે એટલે જઈ આવે. તો કમેન્ટમાં જય વછરાજ દાદા લખવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખી દે અને આશા રાખીએ તમને અમારા આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.